Gujarati general knowledge મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, ગુજરાતમાં કલાગુરુનું બહુમાન કોના ફાળે જાય છે? Option A Gandhiji, B Sardar Patel, C Ravishankar Raval કે ડી જયશંકર. સાચો જવાબ છે સી રવિશંકર રાવળ. પ્રશ્ન બે, કનુ દેસાઈનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? ઓપ્શન એ સ્થાપત્ય, બી ચિત્રકલા, સી સંગીત કે ડી નાટક. સાચો જવાબ છે બી ચિત્રકલા. પ્રશ્ન ત્રણ, પ્રભાશંકર સોમપુરાનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? ઓપ્શન એ સ્થાપત્ય, બી ચિત્રકલા, સી સંગીત કે ડી નાટક. સાચો જવાબ છે એ સ્થાપત્ય. પ્રશ્ન ચાર, ગાંધીનગર નિર્માણમાં મહત્વનો ભાગ ભજવનાર શિલ્પીનું નામ શું છે? A Ram Udayram, B Prabhashankar Tripathi, C Balkrishna Doshi કે ડી કનુભાઈ પટેલ. સાચો જવાબ છે સી બાલકૃષ્ણ દોશી. પ્રશ્ન પાંચ, સંગીત પ્રેમી મહારાણા જયવંતસિંહજી ક્યાંના રાજવી હતા? Option A Bhavnagar, B Jamnagar, C Kutch કે ડી સાણંદ. સાચો જવાબ છે ડી સાણંદ. પ્રશ્ન છ, ગુર્જર રંગભૂમિના પિતા તરીકે કોણ ઓળખાય છે? Option A Prabhashankar Joshi, B Paresh Raval, C Jaishankar Sundari કે ડી રણછોડભાઈ ઉદયરામ. સાચો જવાબ છે ડી રણછોડભાઈ ઉદયરામ. પ્રશ્ન સાત, જયશંકર સુંદરીનો જન્મ ક્યાં થયો હતો? Option A Vijaynagar, B Visnagar, C Mehsana કે ડી વિજાપુર. સાચો જવાબ છે બી વિસનગર. પ્રશ્ન આઠ, જયશંકર સુંદરીનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? ઓપ્શન એ સ્થાપત્ય, બી ચિત્રકલા, સી સંગીત કે ડી રંગભૂમિ. સાચો જવાબ છે ડી રંગભૂમિ. પ્રશ્ન નવ, થોડા આંસુ થોડા ફૂલ કોની આત્મકથા છે? Option A Vinesh Antani, B Pannalal Patel, C Ushnas કે ડી જયશંકર સુંદરી.
સાચો જવાબ છે ડી જયશંકર સુંદરી. પ્રશ્ન દસ, જયવંત ઠાકોરનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? ઓપ્શન એ નાટ્યશાસ્ત્ર, બી લેખન, સી ગાયન કે ડી નૃત્ય. આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ કરીને જણાવો અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.